સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં ડીકમ્પોઝ હાલતમાં અજાણ્યા ઈસમની લાશ મળતા ચકચાર મચી જવા પામી હતી. ઈડર કુંજ કસ્બા વિસ્તારના કુકડા ડુંગરમાંથી કોઈ ઈસમને અજાણ્યા ઈસમની ખોવાઈ ગયેલી લાશ જોવા મળતા પોલીસને જાણ કરી હતી. ડીકમ્પોઝ હાલતમાં લાશ મળવાની જાણ થતાં ઈડર પોલીસે લાશનો કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં ડુંગરની તળેટીમાંથી અજાણ્યા ઈસમની લાશ મળતા અરેરાટી ફેલાઈ જવા પામી હતી. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઈડર પોલીસ સહિત ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી અજાણ્યા ઈસમની લાશને નીચે લાવી લાશને ફોરેન્સિક પીએમ અર્થે અમદાવાદ લેબ ખાતે ખસેડવા તજવીજ હાથ ધરી હતી અને પોલીસે અજાણ્યો ઈસમ કોણ અને ક્યાંનો સહિતની અલગ અલગ દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ડુંગર વિસ્તારની અવાવરું સ્થળેથી ડીકમ્પોઝ હાલતમાં લાશ મળતા અનેક તર્ક વિતર્ક અજાણ્યા પુરુષની હત્યા કે આત્મહત્યા સહિતની દિશામાં પોલીસ માટે તપાસ પડકારરૂપ રહેશે. હાલ તો ઈડર પોલીસે લાશનો પીએમ અર્થે મોકલી અજાણ્યા મૃતક ઈસમની ઓળખ કરવા ચક્રો ગતિમાન કર્યા છે અને આગળની તપાસ હાથ ધરી છે. Raj Chavda સાથે Nandini Joshi, City News, Idar.